ત્યાં ગેટવે રિસોર્ટમાં રોકાયેલા અને ગેટવે રિસોર્ટની અંદર આ ઘટના બનેલી છે. ખરેખર ત્યાં માત્ર ને માત્ર જમવાનો જ વિષય હતો. ત્યાંથી પછી સીધું દેવળિયા પાર્ક જવાનું હતું અને આપણે DO ઓફિસમાંથી પરમિશન પણ લીધેલી છે, આપણે પોલીસમાં પણ જાણ કરેલી છે. પણ કદાચ પોલીસ મિત્રો એક દિવસનો પ્રવાસ હોય, કદાચ નહીં આવી શક્યા હોય, કાં અલગ બંદોબસ્તમાં હશે, પણ આપણે તમામ એસઓપીનું પાલન કરેલું છે. ડ્રાઇવિંગના લાઇસન્સ પણ છે, જે આજે અમુક મીડિયાના માધ્યમથી મને ધ્યાનમાં આવ્યું, એના કારણે હું આપની સમક્ષ રજૂ કરું છું. અને જ્યાં સુધી આ ઘટનાની વાત છે, ત્યારે જો સ્વિમિંગ પુલ ત્યાં હતો, સ્વિમિંગ પુલમાં સ્વાભાવિક છે બાળકો સ્વિમિંગ પુલ જોવે અને કદાચ ઉત્સાહિત થતા હોય, અને જો સ્વિમિંગ પુલમાં નાહવા જવાનું થાય તો શિક્ષકોની સાથે જ જવાનું હોય, પણ ક્યાંક ને ક્યાંક નજરચૂક કરી અને આ વિદ્યાર્થી, બે ત્રણ વિદ્યાર્થી એવા હતા કે જે જતા રહ્યા છે, ત્રણ ચાર વિદ્યાર્થી મારા ધ્યાનમાં આવ્યું છે.
ત્યારે કોઈ શિક્ષક કે જે પ્રવાસની અંદર સાથે ગયા હતા એમાંથી કોઈ હાજર હતું?
શિક્ષકો બધા ત્યાં જ હતા અને દીકરીઓ પણ સાથે હતી. બે બસમાં દીકરીઓ હતી, એક બસમાં દીકરાઓ હતા, બરાબર. ત્યારે દીકરીઓ ત્યાં જમવાનું ટૂંકમાં ત્યાં એવી વ્યવસ્થા હતી, જે મને અત્યારે સમાચાર મળ્યા છે કે 50-60 50-60 બાળકોના સમૂહમાં જ આપણે વિદ્યાર્થીને જમાડવા, એકસાથે બધા જમી શકે એમ નહોતા, એટલે ટર્ન બાય ટર્ન જતા હતા. અને એમાં સ્વિમિંગ પુલવાળો વિષય હતો, એટલે સ્વિમિંગ પુલમાં પણ ત્યાં અમુક વિદ્યાર્થીઓને, દીકરીઓને ખાસ કરીને લઈ ગયા હતા. અને દીકરાઓને જો જવાનું થાય તો શિક્ષકોની હાજરીમાં શિક્ષકોની સાથે જ જવાનું હોય, આવી આપણે સૂચના પણ ટૂંકમાં આપેલી હશે. એટલે પણ નજરચૂકથી સીધા જમી અને સીધા છોકરાઓ જતા રહ્યા અને એમાં એક આ અકસ્માતે.
તમે માંગ્યું હતું
હા, અમે પોલીસમાં 9 તારીખે કે 9 તારીખે અમે ઇન્વર્ટ કરેલું છે.
તો પોલીસ
હવે ખરેખર એક દિવસનો પ્રવાસ હતો, એટલે હું ગંભીર બેદરકારીવાળો વિષય હું અત્યારે નહીં કહી શકું, પણ હું
એટલે બે કા શાળાની ભૂલ છે ને કા પોલીસ.
એટલું હું ચોક્કસ કહી શકું કે અમારે જે એસઓપીની ગાઈડલાઈન હતી, એસઓપીની ગાઈડલાઈન મુજબ અમારે પોલીસને જાણ કરવાની, અમે એ જાણ કરેલી છે. સંપૂર્ણ અમે એસઓપીનું સંપૂર્ણ પાલન કરેલ છે. અમારે DO ઓફિસમાં જાણ કરવાની હોય એ DO ઓફિસને અમે જાણ કરેલી છે. અને ખાસ કરીને અમારે જે ટૂંકમાં આરટીઓમાં જે જાણ કરવાની હોય, અમારે બસના જે ડ્રાઈવરના લાઇસન્સ હોય એ પણ અમે બધા ચેક કરેલા છે. અને પોલીસમાં અમારે જાણ કરવાની હોય તો પોલીસમાં પણ અમે ઇન્વર્ટ કરાવેલું છે.